નમસ્કાર, osten she talk ના નવા એપિસોડ સાથે આજે આપણે હાજર છીએ, નવા ગેસ્ટ સાથે અને નવી સ્ટોરી સાથે. આજે આપણી સાથે જોડાયેલા છે મમતા રાજપૂત સુરતથી. એમનો બોર્ન એન્ડ બ્રોટઅપ બંને જ સુરતમાં છે. 9 વર્ષ થયા છે એમની મેરિડ લાઈફને. 21 વર્ષની નાની એજમાં લગ્ન થયા, પણ એમનો આખો અનુભવ ખૂબ જ અલગ છે. અને 10thની એક્ઝામ આપ્યા પછી એમના લગ્ન થયા અને 10 વર્ષના ગેપ પછી એમણે 12thની એક્ઝામ આપી. હાલમાં એ બીકોમ પણ કરી રહ્યા છે, સાથે એ જોબ પણ કરી રહ્યા છે અને સક્સેસફુલી મેરિડ લાઈફ પણ જીવી રહ્યા છે. તો આવો જાણીએ એમને એમના વિશે વધારે એમના જ મોઢેથી. તો welcome Mamta Rajput and thank you so much કે તમે અત્યારે એઝ અ ગેસ્ટ અહીંયા આવ્યા છો તમારી જર્નીને શેર કરવા માટે. Most welcome.
Thank you ma'am, મને આ પ્લેટફોર્મ આપવા માટે પૂર્વીબેન તમારો ખૂબ ખૂબ આભાર. હું ઘણા સમયથી એવું વિચારતી હતી કે મારે મારી લાઈફની ડિસ્ક્રાઇબ કરવી છે, મારી લાઈફની જર્ની વિશે વાત કરવી છે કે ના, હું એ પણ કંઈક લાઈફને કર્યું છે અને મને પ્લેટફોર્મ મળ્યું. મને એના માટે હું તમારો દિલથી આભાર માનું છું કે મને પ્લેટફોર્મ આપ્યું તમે.
Thank you so much. બસ આ પ્લેટફોર્મ બે કોમ્બિનેશનથી ચાલે છે, મારું મિશન અને જેટલા પણ ગેસ્ટ અહીંયા આવે છે એમની ઈચ્છા, આ બંને સપોર્ટથી આપણે આપણી ચેનલને અહીંયા સુધી લઈ આવી શક્યા છીએ. જે લોકો ફર્સ્ટ ટાઈમ કદાચ આ વીડિયો જોઈ રહ્યા છે તો એમને ખાસ કહેવાનું કે હાઉસવાઈફની જર્ની અહીંયા શેર થાય છે, એમની મેનેજમેન્ટ સ્કિલ અહીંયા શેર થાય છે. અને અત્યારે પોડકાસ્ટ જે લોકો જુએ છે એમને ખ્યાલ હશે કે દરેક પોતાની એક સ્કિલ હોય છે તેને પોડકાસ્ટની અંદર શેર કરતા હોય છે. તો એ જ વસ્તુ આપણે હાઉસવાઈફ સાથે કરીએ છીએ, જે લોકો ઘરને મેનેજ કરી રહ્યા છે એમની સાથે કરીએ છીએ. અને એવી જ રીતે આજે પણ આપણી સાથે મમતા હાજર છે એમની પોતાની જર્નીને શેર કરવા માટે. તો ફર્સ્ટ ટાઈમ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરી દેજો, જેથી આવા વિડીયોઝ તમે જોઈ શકો અને તમે પોતે પણ ઈચ્છા થાય ત્યારે એઝ અ ગેસ્ટ અહીંયા આવી શકો. તો મમતા, હવે કેવું ફીલ થાય છે અત્યારે?
હા, હમણાં મને ઘણું સારું અને હું ખૂબ ખુશ છું. ફર્સ્ટ ઓફ ઓલ તો કે હું ખૂબ ખુશ છું કે મને આવી રીતે આ પ્લેટફોર્મ મળ્યું ને જેના લીધે હું મારી જર્ની શેર કરી શકું. હું લાઈફમાં એવું ડિસાઈડ કર્યું હતું કે મને મારી લાઈફ વિશે બોલવું છે અને બતાવવું છે કે હા, એક વર્કિંગ વુમન અને એક લેડીઝની લાઈફ પણ આવી રીતે હોઈ શકે, અને એ વસ્તુ મને તમારા થકી એ પ્લેટફોર્મ મળ્યું, જેના લીધે હું તમારી તો ખૂબ આભારી જ છું. અને હું મારી જાતને બી આજે બ્લેસ્ડ ફીલ કરાવું છું કે ના, તું સક્ષમ છે હવે કે તું તારી જાતને ડિસ્ક્રાઇબ કરી શકે છે એમ. Yes ma'am.
yes, આપણે બીજા માટે ગ્રેટફુલ તો હોઈએ, પણ એના સાથે સાથે પોતાના માટે પણ આટલું જ ગ્રેટફુલ હોવું જોઈએ, જે તમે કહો છો બ્લેસ્ડ ફીલ કરું છું અને બહુ જરૂરી છે પોતાને પણ Consider કરવા.
Yes. Yes.
સરસ વાત છે કે તમે ખુશ છો અને એ ખુશી સાથે આપણે આગળ વધીએ તો જે મેં તમારા એજ્યુકેશનની વાત કરી એ જ હું પૂછવા માંગીશ કે તમે 10thની એક્ઝામ આપી ત્યાર પછી તમે એક નર્સિંગનો પણ કોર્સ કરેલો છે એ કહ્યું તમે.
Yes.
આપણી રેકોર્ડિંગ પહેલા જે વાત થઈ ત્યારે. તો તમારી જે આખી એજ્યુકેશનની જર્ની છે ને તે શેર કરજો કે તમે કેવી રીતે કર્યું ને આજે અત્યારે તમે લગ્ન પછી પણ બીકોમ કરી રહ્યા છો.
Yes. Yes, exactly. હવે મારે કેવું હતું કે મારા ફાધરના નાની એજમાં ડેથ થઈ ગઈ હતી અને એ રીઝનથી મારે મારું એજ્યુકેશન સ્ટોપ કરવું પડ્યું, મારા મમ્મીના રીઝનથી, કે અમારા પાસે ફાઇનાન્શિયલ કોઈ સપોર્ટ હતો નહીં. અને મારા ફેમિલીના અમુક લોકોએ મને એવી રીતે કીધું મારા મધરને કે તમે તમારું જે છે તેને નર્સિંગનો કોર્સ કરાવી દો એટલે તમારી દીકરીને કોઈ સારી એવી જોબ મળી જાય. અને મારા મધરે એ રીતે કર્યું કે ભાઈ, એ મને નર્સિંગનો કોર્સ કરાવ્યો અને આફ્ટર 2 યર્સ પછી મને જોબ મળી ગઈ અને હું ત્યારથી જોબ કરું છું.
ઓકે.
અને 21 યર્સની એજમાં મારા મેરેજ થઈ ગયા. મમ્મી સિંગલ હતા, સિંગલ મધર, ફાધરની ડેથ થઈ ગઈ હતી, એટલે પછી મમ્મીને એવું કે ના, જલ્દી લગ્ન કરાવી દઈએ, અને એમણે પછી મારા મેરેજ કરાવી દીધા 21 યર્સની એજમાં.
હમ.
અને લાસ્ટ 21 યર્સ પણ મારા અંદર એક એવું હતું કે ના, મારું એજ્યુકેશન બહુ ઓછું છે અને મારે ભણવું છે. અને પછી સેકન્ડ એવું થયું કે મેરેજ તો થઈ ગયા, હું જોબ પણ કરતી હતી વ્યવસ્થિત રીતે, મને જોબ એવું બધું બી સારું હતું, એમાં પણ કંઈ પ્રોબ્લેમ નહીં. પણ પછી અંદરથી મને એવું રિયલાઇઝ થયું કે ના, એજ્યુકેશનમાં તો તારું ઘણું બધું ઓછું છે ને તારે લાઈફમાં મને ફીલ થયું કે મારે ભણવું છે. અને પછી એના માટે હું એ મારા ફેમિલીમાં વાત કરી કે મારા સાસુને કે મમ્મી અને મારા ફર્સ્ટ ઓફ ઓલ મારા હસબન્ડને કીધું કે મારે ભણવું છે એમ. અને એમણે મને એવું કીધું કે હા, વાંધો નહીં, અમારા તરફથી તને બધી છૂટ છે અને તું કરી શકે છે.
હમ.
મારા સાસુએ પણ કીધું કે હા, તું કરી શકે છે. અને right now after 10 years પછી જ્યારે મારો દીકરો 5 યર્સનો, 21 યર્સે મારા મેરેજ થઈ ગયા અને 22 યર્સે મારો એક દીકરો પણ હતો.
ઓકે.
અને 10 યર્સ પછી મને એવું રિયલાઇઝ થયું કે ના, મારે કરવું છે, અને એમણે મને પરમિશન આપી અને પછી હું એ સમયે ટ્વેલ્થની એક્ઝામ ક્લિયર કરી. અને ટ્વેલ્થની એક્ઝામ.
હમ. ત્યારે તમારો દીકરો 5 વર્ષનો હતો જ્યારે તમે.
યસ, મારો દીકરો 5 યર્સનો હતો.
વાવ!
યસ. અને પછી ફર્સ્ટ ટ્રાયલમાં જ મેં ક્લિયર કરી દીધું. મને એવું હતું કે હું કરી લઈશ
હા.
અને હું એ કરી લીધું. અને પછી મારા ફેમિલીનો ઘણો સપોર્ટ રહ્યો કે ના, હવે તારે ભણવું હોય તો હજુ બી તું ભણી શકે છે, અમારા તરફથી છૂટ છે તને.
હમ.
અને પછી મેં મારું સ્ટડી કન્ટિન્યુ કર્યું. મારી લાઈફમાં અહીંયા સુધી બેઝિક નીડ હોય છે કે આપની એજ્યુકેશન વ્યવસ્થિત હશે તો આપણે વ્યવસ્થિત રીતે અગાડી વધી શકીશું, એક ફોકસ મળશે સારું એવું.
સરસ. તમે ડિસ્ટન્સ લર્નિંગથી કર્યું કે પછી રેગ્યુલર કોર્સ કર્યો, સ્કૂલ કે કોલેજ જે જવાનું હોય તે?
ડિસ્ટન્સ લર્નિંગમાં એવું હતું કે સ્કૂલથી 10 યર્સનો બ્રેક લીધો, મેરેજ થઈ ગયા હતા અને મેરેજ પછી મને ટ્રિગર થયું કે બેઝિક નીડ છે મારી અને એ જ હું એ ફિલફુલ નથી કરી, એટલે એ પછી હું એ મારી લાઈફમાં આફ્ટર મેરેજ સાથે આફ્ટર 10 યર્સ પછી 12th complete કર્યું.
હા.
અને 12th.
પણ એ હું એ ડિસ્ટન્સની વાત નથી કરતી. હું પૂછું છું કે જે તમે લીધું તે એક્સટર્નલ રહ્યું કે regular?
Yes, external. No, ma'am, external.
અચ્છા. External.
અને રાઈટ now હમણાં પણ હું એક્સટર્નલ જ લઉં છું.
અચ્છા, ઓકે.
રેગ્યુલર બેઝ પર નથી જતી, એનું રીઝન હું જોબ કરું છું.
હા, બરાબર છે. ઓકે.
Yes.
તમે જોબ પણ કરો છો, નાનો તમારો સન પણ છે અને ત્યાર પછી તમે ઘર પણ સાચવતા હશો અને સાથે સાથે સ્ટડીઝ ને એક્ઝામ પણ હશે. તો આ બધું મેનેજ કઈ રીતે કરો છો? તમારું રૂટીન કેવું છે?
Yes, exactly. હવે આમાં એવું છે કે મારા દીકરાની રિસ્પોન્સિબિલિટી તો મારા માથે છે જ, પણ એમાં મારા સાસુનો ઘણો સપોર્ટ રહ્યો છે મારા પર, મારા હસબન્ડનો ઘણો સપોર્ટ રહ્યો છે. એમણે મને કીધું છે કે દીકરાને રિસ્પોન્સિબિલિટી અમે લઈ લેશું થોડી ઘણી, તું ફોકસ કર, તારા એજ્યુકેશન પર ફોકસ કર.
હમ.
અને એ લોકો ઘણો સપોર્ટ કરે છે મને. એ બાબતથી હું આજે આટલું બધું કરી શકું છું.
હમ.
હું જોબ કરીને પણ ભણી શકું છું એમ. નહીં તો એમના સપોર્ટ વગર એ પોસિબલ નથી.
ઓકે. પોસિબલ નથી. હા, એટલા માટે જ પૂછ્યું. નહીં તો ટાઈમ કેવી રીતે મેનેજ થાય?
હા,
તો જોબના
કરી એ લોકો મેનેજ કરાવી આપે છે મને થોડું ઘણું કે ના તું હું કોઈક વાર કંઈક ઘરના કામ બાકી હોય કે કંઈક બી હોય, એ લોકો એવું કહેતા હોય છે, અમે કરી લેશું, જ્યાં તારું એક્ઝામ આવે છે ને તું એના પર કોન્સન્ટ્રેટ કર એમ.
હા. ઓકે. તો પછી રૂટીનમાં ઘરના કામ કરવાના આવે છે?
હા, આવે છે ને, એ તો ઓબ્વિયસલી છે, એ તો કરવું જ પડે એ તો.
હા, તો એ પછી કઈ રીતે મેનેજ કરો છો? તમારું ડેઈલી રૂટીન સવારે ઉઠવાથી લઈને રાત્રે સુવા સુધી કઈ રીતે બધું જ મેનેજ કરો છો?
એટલે હું અર્લી યસ, હું યસ, હવે એમાં એવું છે કે હું સવારે અર્લી મોર્નિંગ ઉઠી જાઉં છું અને ઉઠીને પછી ઘરની જે રસોઈ હોય છે, ઘરના જે બધા થોડા ઘણા કામ હોય છે, રસોઈ અને ઘરના કામ એ બધું હું પતાવીને નીકળી જાઉં છું.
હમ.
મારા દીકરાનું બધું થોડું ઘણું પેકિંગ કરીને, સ્કૂલ બેગ અને એ બધું, અને પછી ત્યાંથી વેન આવે છે. મારા સાસુ ત્યાર પછીની બધી જવાબદારી મારા સાસુ લે છે કે મારા દીકરાને સ્કૂલે મોકલાવાનો, એને જમાડવાનું કે પછી બધી રીતનું.
ઓકે.
અને 9 to 6 મારી ડ્યુટી હોય છે.
ઓકે.
યસ, અને 9 to 6ની ડ્યુટી પતાવીને હું ઘરે જાઉં છું અને ઘરે જઈને સાંજની રસોઈ મારા સાસુ કરે છે.
ઓકે.
યસ, એટલે સાંજની રસોઈને એ બધું એ મેનેજ કરી લેતા હોય છે. અને મને તો ત્યાં સુધી એમણે સપોર્ટ કર્યો છે કે કોઈક વાર મને લેટ થઈ ગયું હોય ને તો એ મને ટિફિન બનાવીને રેડી હાથમાં આપે છે કે જા, રેડી છે અને મને ટિફિન પણ એ જ પેક કરતા હોય છે મારું.
Wow! So you are so lucky. ખરેખર બહુ સારી વાત છે.
Yes, yes,
તો તમે એ સપોર્ટના લીધે આજે આ બધું કરી શકો છો.
yes, exactly.
હવે એક એ પણ કહી શકાય કે સપોર્ટ છે અને એની સાથે તમે પણ પોતાનો સપોર્ટ કરો છો. Because જો તમે એવું ડિસિઝન ના લીધું હોત કે તમારે ભણવું છે, તો કદાચ આ બધી વસ્તુ અલગ હોતે.
Yes. ના, રાઈટ છે, રાઈટ છે. તો એ આપણા માટે આપણે જ ડિસિઝન લેવું પડે અને લાઈફમાં અગાડી વધવું પડે. હા, એ વસ્તુ છે, એ બ્લેસિંગ છે મારા માટે કે મારા ફેમિલીમાંથી મને સપોર્ટ મળ્યો છે, જેના થ્રુ આ બધું મારા માટે થોડું ઇઝીલી થઈ જાય છે.
યસ, યસ. ઈઝી થઈ જાય છે. યસ.
યસ.
તો આ તો તમારા સપોર્ટની ને બ્લેસિંગ્સની વાત થઈ. તમે પોતાનું સ્ટેન્ડ લીધું સ્ટડી કરવા માટે, એ બધી જ વાત થઈ.
યસ.
તો આની સાથે કોઈ વખત એવો સમય આવ્યો કે જ્યારે ઇમોશનલ ચેલેન્જીસ ફીલ થયા હોય? કે તમારી લાઈફમાં કંઈક ઇમોશનલી તમારે ફાઇટ કરવી પડી હોય?
હા, એક સમય એવો હમણાં આવ્યો હતો લાસ્ટ 4 યર્સ પહેલા. મારા ફેમિલીમાં મારા મધર સિંગલ છે અને ફેમિલીમાં કોઈ એલ્ડર પર્સન નથી કે બધી રિસ્પોન્સિબિલિટી માથે લે.
હમ.
અને મારા મમ્મીને એક ઇમરજન્સી આવી હતી, એમને કિડનીમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું અને બાય ડિફોલ્ટ એમને ઇમરજન્સીમાં ઓપરેશન કરવા પડ્યા હતા ઘણા બધા. અને એ સમયે હું ઘણી બધી ડીપમાં ઇમોશનલી જતી રહી હતી because of કે મારા ફાધર નથી અને મારા મધરે મને સિંગલહુડ મોટી કરી છે અને મને ભણાવ્યું, એવી લાયક બનાવી કે હું લાઈફમાં અગાડી વધી શકું.
ઓ.
અને એ સમયે મારા પાસે બહુ પ્રોબ્લેમ આવ્યો, ફાઇનાન્શિયલી પણ પ્રોબ્લેમ આવ્યો, ઇમોશનલી પણ પ્રોબ્લેમ આવ્યો. મારા પાસે કોઈ સેવિંગ્સ નહીં હતી એમની ટ્રીટમેન્ટ કરાવવા માટે, કે મારા પાસે કોઈ એવા રૂપિયા પણ નહીં હતા કે જેના થકી હું એમની એક સારી રીતે ટ્રીટમેન્ટ કરાવી શકું.
હા.
અને હું એ બધું જ મારું ગોલ્ડ મૂકી દીધું હતું, ગોલ્ડ પર લોન લઈને કર્યું હતું. પણ એ સમયે મારા ફાધર, મારા મધરે મને બહુ ડીપમાં સપોર્ટ આપ્યો કે એ સારા થઈ ગયા, વેન્ટિલેટર પર જઈને પછી પાછા આવ્યા છે.
ઓકે. ઓહો!
યસ. એમના ત્રણ ઓપરેશન થયા છે.
વાવ!
હું મારા લાઈફનો બેકબોન એમને માનું છું. આજે એ છે તો હું અહીંયા છું.
યસ, 100%, because ફાધરના ગયા પછી સિંગલ હેન્ડેડ એમણે તમને મોટા કરેલા છે, તો ઓબ્વિયસ છે કે તમને એવી ફીલિંગ હોય કે જ્યારે એમને જરૂર છે ત્યારે હું એમનો સપોર્ટ બનું.
યસ, યસ, સ્વાભાવિક છે, યસ.
હમ.
અને મારા ફાધરને એવું હતું કે મને છોકરો જોઈએ છે.
ઓકે.
અને એ સમયે મારો જન્મ થયો અને મારા ફાધર થોડા ડિસઅપોઇન્ટ થઈ ગયા હતા કે મને કેમ છોકરો નહીં આપ્યો એમ એ. અને હવે મારા મમ્મી બહુ પ્રાઉડલી ગઈ છે કે મારી દીકરી એ મારો દીકરો જ છે
હમ.
એમ. અને એ સમયે મારા ફેમિલી, મારા સાસુ અને મારા હસબન્ડે મને ઘણો સપોર્ટ આપ્યો. મને ફાઇનાન્શિયલી પણ એમણે બધી રીતે હેલ્પ કરવાનો પ્રયત્ન, ઇવન ઇમોશનલી પણ એમણે ઘણો સપોર્ટ આપ્યો કે કઈ નહીં મમતા, થઈ જશે બધું, ટેન્શન નહીં લે. મારો દીકરો એમના પાસે, મારો દીકરો મારા સસરે 10 દિવસ રહ્યો છે, હું મારા મધરને સિંગલ હેન્ડ સાચવતી હતી ત્યારે.
ઓકે.
બરાબર છે. તો એક મેટરમાં તમે ઓલવેઝ લકી રહ્યા છો કે ઇનલોઝ હંમેશા તમારી સાથે છે.
Yes.
તમારે હવે જે કરવાનું છે તે બહારના જે પણ ચેલેન્જીસ આવે એની સામે તમે ડિસિઝન લો, તમારો સપોર્ટ તમારી સાથે છે.
Yes.
Yes, okay. તો એ જે ઇમોશનલ ને ફાઇનાન્શિયલ ચેલેન્જ તમે કહ્યો ત્યારે અંદર જે ચાલતું હતું તરત તો ડિસિઝન નહીં લેવાયું હોય ને તમારાથી?
ના ના.
તો એ તમે ફેસ કેવી રીતે પાસ કર્યો પછી?
એટલે એકચ્યુઅલી એમાં એવું થયું હતું કે મારે બહુ ફાસ્ટ ડિસિઝન પણ લેવાનું આવ્યું હતું, કેમ કે ઇમરજન્સીમાં ઓપરેશન્સ બધા કરવાના હતા.
હા.
અને હું એ સમયે ઇમોશનલી તો બહુ જ તૂટી ગઈ હતી કે યાર, મારી લાઈફનો સૌથી સારો પાર્ટ, જેને હું મારી જિંદગીનું બધું જ માનું છું, અને એ જ વ્યક્તિ મારા પાસે નહીં હશે તો મારી જિંદગી જીવવાનો મતલબ શું છે? હું કોના બેઝ પર જિંદગી જીવીશ એમ. અને પછી મને એવું ફીલ થયું કે ના, મારે કંઈક ને કંઈક રીતે મારા મમ્મીને જીવિત જ રાખવા છે. અને ફટાફટ વિધિન 7 યર 7 અવર્સના અંદર જ અમે લોકોએ ઓપરેશન પ્લાન કરાવીને એમને ઓપરેશનમાં લઈ ગયા અને પતાવી દીધું. અને એ સમયે ફાઇનાન્શિયલી ઘણો બધો પ્રોબ્લેમ ચાલ્યો, પણ ફેમિલીના સપોર્ટથી બધું સારી રીતે થઈ ગયું.
હમ હમ.
અને મમ્મી બી સારા હમણાં.
તમે એવું બી બોલ્યા ને કે તમારું, હા, ગોલ્ડ તમે મૂકીને લોન લીધી.
યસ, હા, મારા ગોલ્ડ, મારું બધું ગોલ્ડ મુકાઈ ગયું હતું.
હા.
મારા ઘણું બધું ગોલ્ડ હતું, એના પર અમે લોન લીધી ફટાફટ 3 લાખ રૂપિયાની.
હમ. ઓકે.
યસ, અને એ 3 લાખ રૂપિયાની લોન લઈને પછી અમે મમ્મીના ઓપરેશન માટે બધું સ્ટાર્ટ કર્યું કે ના, તમે હવે ઓપરેશન કરો, અમારા પાસે કોઈ પ્રોબ્લેમ નથી એમ.
હમ.
એ સમયે થોડું વિયર્ડ હતું કે બાપ, કેવી રીતે થશે, કે પૈસા નહીં હતા અને માઇન્ડ થોડું બી ચાલતું નહીં હતું કે શું થશે, કેવી રીતે થશે.
હમ. હમ. હા.
એક સાઈડ આટલું બધું મમ્મીના આ પોઝિશનમાં જોઈને એમ દુઃખ પણ થતું હતું કે કેવી રીતે થવાનું.
હમ.
અને પછી જયારે પૈસા હાથમાં આવ્યા અને ઓપરેશન થઈ ગયું, એ પછી ફીલ થયું કે ના, હવે કઈ પ્રોબ્લેમ નથી, એ પછી બધું મેનેજ થઈ જશે.
હમ. Okay, nice. Okay. તો આ તમારી લાઈફનું કદાચ આ મેજર ચેલેન્જ કહી શકાય કે એમ બધો જ સપોર્ટ છે પણ જ્યારે મધર સાથે આવું થયું કે તમે તમારા ફાધરની પણ એક વાત કરી કે અર્લી એજ પર એમની ડેથ થઈ ગઈ છે.
યસ.
તો એ સમયે તમારું ઇમોશનલ કઈ ટાઈપનું હતું એ તમે ત્યારે એ વસ્તુને ઈઝીલી ડીલ કરી શકેલા હતા?
હા, હવે એ મારા ફાધરની એજ ઘણી અર્લી એજે થઈ ગઈ હતી અને એ સમયે મારી એજ ઓનલી 8 યર્સની હતી.
હા.
હું ખાલી 8 જ યર્સની હતી અને થોડું ઘણું મને બેઝિક આઈડિયા આવી ગયો હતો કે હા, હવે ફેમિલીમાં કોઈ મોટું રહ્યું નથી અને મારા મમ્મીને મારે જ સાચવવાના છે, મારે જ એમને બધી રીતે સપોર્ટ કરવાના છે.
હમ.
એ મગજમાં એ ખ્યાલ ત્યારે જ આવી ગયો હતો કે હવે ઘણી બધી જવાબદારી આવી ગઈ છે.
હમ.
અને એ ત્યારથી જ પછી મને એવું થયું કે ના, લાઈફમાં કંઈક આપણને એવો સ્ટેજ બનાવવો છે કે લાઈફને ઇઝીલી જીવી પણ શકાય અને મમ્મીને સપોર્ટ બી કરી શકાય અને સારી રીતે રહી બી શકાય.
ઓકે, અને તમે અત્યારે કરી પણ રહ્યા છો.
Yes ma'am, yes.
Okay, fine. તો આ તો તમારી એક જાતની કહીને કે એક હિસ્ટ્રી થઈ ગઈ કે આ સ્ટોરી તમે જીવેલા છો.
Yes.
હવે ફ્યુચરનું શું પ્લાનિંગ છે?
યસ, ફ્યુચરનું પ્લાનિંગ એવું છે કે હા, હવે હું એ જોબ ઘણી બધી કરી છે અને જોબ હજુ પણ હું રાઈટ now job કરું જ છું, પણ હવે કેવું છે કે મારે જોબને ક્વિટ કરીને પોતાની માટે સમય આપવો છે. હમણાં સુધી રિસ્પોન્સિબિલિટી બહુ હતી, રિસ્પોન્સિબિલિટી નિભાવું પણ છું, પણ હવે પોતાની જાત માટે સમય કાઢવો છે. ફ્રીડમથી થોડી જિંદગી જીવવી છે. જે જવાબદારી હમણાં સુધી નિભાવી છે એને હવે થોડી ઓછી તો નહીં કહી શકું, પણ એને નિભાવતી રહીશ અને પછી મારી જિંદગીને જીવવી છે, મારી જિંદગીને માનવી છે મારે. જે ઘણા બધા સેક્રિફાઈસ કર્યા છે એને હવે મારે એન્જોય કરવું છે.
તો એના માટે એન્જોય કરવું છે. તો એના માટે કરશો શું તમે? કોઈ વિચાર છે? કારણ કે જોબ તો તમે જો જોબ છોડો તો પછી તમારે બાકીનું બેલેન્સ કઈ રીતે કરો?
હા.
અને જોબની સાથે કરવું હોય તો પછી કઈ રીતે કંઈક પ્લાનિંગ કરેલું હશે ને તમે?
ના ના. યસ, ડેફિનેટલી પ્લાનિંગ તો કર્યું જ છે કે મારું જેવું એજ્યુકેશન પતે એવું હું જોબ પર ક્વિટ કરીશ અને મારે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે. મારે as a working business woman બનવું છે અને પોતાનો બિઝનેસ સ્ટેબ્લિશ કરીને એકદમ ફાઇન રીતે હું પછી મારી લાઈફને એક સેટિસ્ફાઈડ રીતથી જીવવા માંગુ છું.
Okay, fine. તો તમે 10 વર્ષથી જે લેબ ટેકનિશિયન તરીકે જોબ કરો છો તમે કહેલું.
યસ.
તો એની અંદર જ કોઈ બિઝનેસ પ્લાનિંગ કરો છો કે પછી કોઈ અલગ જ ફિલ્ડમાં જવાનું વિચારો છો?
ના ના, હવે આ ફિલ્ડમાં તો નથી જવું, પણ મારે બીજી ફિલ્ડમાં પોતાનો બિઝનેસ સ્ટેબ્લિશ કરવો છે. ભલે આનો અનુભવ છે, બધી વસ્તુનું નોલેજ છે, પણ આ ફિલ્ડ નથી, અલગ જ ફિલ્ડમાં પોતાને કંઈક કરી બતાવવું છે.
ઓકે. તો એનો બેઝિક આઈડિયા છે કે પછી વિચારશો એજ્યુકેશન કમ્પ્લીટ?
એ હજુ સુધી હમણાં તો હું એ કોઈ પ્લાનિંગ કર્યું નથી, પણ માઇન્ડમાં એક થોટ છે કે મારે એક બિઝનેસ વુમન બનવું છે અને એના પર કામ કરવું છે.
ઓકે. હા, સમજી ગઈ. ફાઇન. ઓકે. તો તમે આ જેટલી પણ વાત કરી ને એના પરથી મને એવું ખ્યાલ આવે છે કે અર્લી એજ પર મેચ્યોરિટી, ઘણું બધું તમે તમારી રિસ્પોન્સિબિલિટી નિભાવી. હવે ફ્યુચરમાં ફ્રીડમની પણ વાત કરો છો.
યસ.
બધું એકદમ એમ કહીએ ને કે એક ફિલ્મની સ્ટોરી જેવું જ લાગી રહ્યું છે. તો આ આ બધાની વચ્ચે અત્યારે તમે લર્નિંગ માટે કે પોતાના માટે કઈ ઇન્વેસ્ટમેન્ટ કરો છો?
<laughs>
કે તમારે એમાં કરવાની ઈચ્છા છે ખરી?
હા, ડેફિનેટલી હું સેલ્ફ લર્નિંગ પોતે કરું જ છું કે પોડકાસ્ટ સાંભળવા, કંઈક પોતાના માટે ઇન્વેસ્ટમેન્ટ તરીકે કે કંઈક સાંભળવું, સેલ્ફ હિલિંગ લેવી. અમુક વાર કેવું હોય છે કે આપણે પોતાની જાત માટે પોતે જ કરવું પડે છે કે ના, તારે આ કરવાનું છે એમ, એટલે અને હું કરું છું.
યસ, કરવાનું છે. તો એમાં તમે સેલ્ફ હિલિંગ માટે?
કોઈક વાર હું બહુ ડીમોટિવેટ થઈ જાઉં છું, કોઈક વાર હું બહુ ડીમોટિવેટ થઈ, પણ પછી અંદરથી જ પાછું એવું પોતાની જાતને કન્વિનિયન્ટ કરું છું કે ના યાર, લાઈફને એકદમ સારી રીતે જીવવી છે તો પોતે જ સ્ટ્રોંગ બનવું પડશે.
હા, પણ આ બધું મોટિવેશન ક્યાંથી મળે? તમે એવું શું વાંચતા હો છો કે જોતા હો છો ત્યાંથી મળે છે?
યસ, હું બુક્સ રીડિંગનો મને ઘણો શોખ છે. હું ઘણી બધી બુક્સ રીડ કરી છે હમણાં સુધી. The Healing code, ઘણી બધી બુક્સ, જીતેન્દ્ર અડિયા લેખ ઓથર છે, એમને ઘણી બધી બુક્સ રીડ કરી છે અને એના પરથી થોડું ઘણું બેઝિકલી આપણે આઈડિયા આવી જતો હોય છે કે હા, હવે લાઈફને આપણે કયા સ્ટેજ પર અને કઈ રીતે લઈ જવાનું છે.
hmm. હા. હમ, હમ, હમ. Yes, yes, yes.
Yes.
Okay, તો તમે બુક્સ રીડ કરો છો. મેડિટેશન જેવું કંઈ કરો છો?
યસ, ડેફિનેટલી મેડિટેશન કરું છું. ઘણીવાર ડેલી બેઝ પર મેડિટેશન કરું જ છું.
અચ્છા.
મેડિટેશનથી મારું એક ફોકસ વધે છે અને મને એક ક્લિયરિફિકેશન મળે છે કે ના, હવે મારે આ દિશામાં નથી જવાનું. કોઈક વાર કેવું હોય છે કે હું ભટકી જાઉં છું કે મારે આ રસ્તે જવાનું થઈ, પણ ના, મેડિટેશન એ મને ક્લિયરિફિકેશન બતાવે છે કે ના, આ રસ્તો તારા માટે ખોટો છે, એમ જસ્ટિફિકેશન મળે છે.
હમ.
એટલે મેડિટેશન મારી લાઈફમાં ઘણો બધો રોલ પ્લે કર્યો છે.
ઓકે, વાવ! તો જે લોકો હજુ વિચારતા હોય કે મેડિટેશન કરવું જોઈએ કે નહીં, કે સ્ટાર્ટ કરીએ કે નહીં, તો એમના અનુભવ પરથી ખ્યાલ આવશે કે મેડિટેશનનો આપણી લાઈફમાં ડિસિઝન મેકિંગમાં બહુ જ મોટો રોલ હોય છે. જે મમતાબેને હમણાં કહ્યું હતું કે તો બસ આ ઓલમોસ્ટ તમારા વિશે મેં પૂછી લીધું છે.
Yes, yes,
એટ the end આપણે ઓલમોસ્ટ પોડકાસ્ટના એન્ડ તરફ છીએ. મારે એ જાણવું હતું કે ઘણી વખત લાઈફમાં આપણે કંઈક સ્ટ્રગલ કરીને ઉપર આવેલા હોઈએ ને, ત્યારે લોકો આપણને કંઈ પૂછવા આવે, એડવાઇસ માટે આવે.
yes, yes, yes.
આપણે કોઈકને એડવાઇસ આપતા પણ હોઈએ અને ઘણી વખત કોઈ આપણને વગર માગે એડવાઇસ આપી પણ જતા હોય. બંને જ થતું હોય. તો આવો તમારી લાઈફનો કોઈ એક્સપિરિયન્સ છે?
હા, ઘણી વાર એવું થયું છે કે મને ઘણા બધા લોકો એવું પૂછે છે કે તું તારી લાઈફમાં કયા બેઝ શું વિચારીને આટલું બધું અગાડી વધે છે, તને શું મોટિવેટ કરે છે કે જેના લીધે તને અગાડી લાઈફમાં વધવાનું મન થાય છે.
હમ.
ત્યારે મને એવું કે ના, મને અંદરથી એવી ફિલિંગ્સ આવે છે કે મારે લાઈફમાં અગાડી વધવું છે, કંઈક કરવું છે, અને એ રીઝનથી પછી હું મારી જાતને પુશઅપ કરું છું કે ના, તારે અગાડી જવાનું છે. અને લોકો ઘણીવાર એડવાઇસ તો લે છે, પણ એને કોઈક વાર ફોલો કરે છે અને ફોલો નથી પણ કરતા.
હમ.
ત્યારે મને એવું થાય છે કે ના, મારું કામ હતું એને લાઈફમાં અગાડી વધારવાનું કે એને જે એડવાઇસ જોઈતી હતી અને હવે નથી એડવાઇસ લીધો તો એનું હું કંઈ નહીં કરી શકું એમ.
હા. યસ, હા, બરાબર છે. તો અને કોઈ આપણને ફ્રીમાં એડવાઈસ આપી જાય જેની જરૂર નહીં હોય, ત્યારે રિએક્શન કેવું હોય પછી?
હું તો ઇગ્નોર જ કરું છું. હા, એને રિએક્ટ નહીં કરતી, રિએક્ટ નથી કરતી એ સમયે કોઈ પણ પ્રકારનું, કે મારે એને રિએક્ટ કરવું જ નથી.
ઓકે. હા. હમ. ઇગ્નોર. હા, ઓકે.
તમે આપ્યું છે અને તમે મને કોઈક સલાહ આપી છે અને હું એ લીધી છે.
ઓકે, બરાબર છે.
એવી રીતે.
સમજી ગઈ. ફાઇન. તો આખા પોડકાસ્ટની અંદર એ ખ્યાલ આવે છે કે નેચરલી કંઈક કરવાની ભાવના તમારી અંદર હંમેશા છે, આગળ વધવાની, અને તેના લીધે તમને એવું મળી જાય છે આજુબાજુથી, જે તમારે આગળ વધવામાં હેલ્પ કરે છે. તો તમારી જે આ લાઈફની જર્ની છે 30 વર્ષની, તેની અંદર તમને શું લાગે કે તમારી અંદર એવું શું છે જે બધું જ અચીવ કરવામાં હેલ્પ કરે છે?
યસ.
તમારી સક્સેસની પાછળનું બેઝ શું છે? પાયો શું છે?
મારા સક્સેસની બેઝ પાછળનું રીઝન એ છે કે મને એવું અંદરથી ફીલ થાય કે મારે મહેનત કરવી છે, લાઈફમાં કંઈક અચીવ કરવું છે જે મને નથી મળ્યું, જેના લીધે હું એ બહુ બધી સ્ટ્રગલ કરી છે કે નાની એજમાં ઘણી બધી રિસ્પોન્સિબિલિટી આવી ગઈ અને મેરેજ પછી પણ ઘણી રિસ્પોન્સિબિલિટી આવી.
હમ.
એ બધી રિસ્પોન્સિબિલિટીને ફૂલફિલ કરીને પણ લાઈફમાં એક સ્ટેજ પર એક સેટિસ્ફેક્શન જિંદગી જીવવી છે, એના માટે મહેનત ખૂબ જ જરૂરી છે. મહેનત વગર આ દુનિયામાં કશું જ નથી.
હમ. યસ. મહેનત અને ઈચ્છા. મેઈન તમને ઈચ્છા છે અને
યસ, આપણને કંઈક કરી પામવાની ઈચ્છા હોવી જોઈએ.
યસ, હા. એટલે એ જ મેં પૂછ્યું કે પાયો શું છે? તો પાયો તમારી ઈચ્છા છે અને જ્યારે ઈચ્છા હોય પછી બધી જ વસ્તુ થાય. અને એક બીજી વસ્તુ મને દેખાય છે તમારી અંદર, એ તમારો પોતાના પરનો વિશ્વાસ.
થઈ જાય. યસ.
ખાલી ઈચ્છા હોય પણ ઘણા બધાને પોતાના પર ટ્રસ્ટ નહીં હોય ને કે મારાથી થશે કે નહીં થશે. પણ તમને એ ટ્રસ્ટ પણ છે પોતાના પર કે હું કરી લઈશ.
રાઈટ.
તો એના બેઝ પર તમે આજે અહીંયા સુધી છો અને હજુ પણ આગળ બહુ બધું કરવા માંગો છો.
ના.
જે તમે future plan કર્યું તે.
Yes, definitely, definitely, yes.
Fine. તો તમે તમારી એજના જે લોકો હોય, જેમને કદાચ સ્ટડીઝ ઓછું કરેલું હોય કે કદાચ છોડી દીધું હોય, તો એમને શું મેસેજ આપવા માંગશો?
હા, હું બધાને એક એડવાઇસ અને મેસેજ એ રીતે આપવા માંગીશ કે જો તમને અંદરથી એવું ફીલ હોય કે ના, લાઈફમાં કંઈક કરવું છે, મારે કંઈક બનવું છે, અચીવ કરવું છે, અને નાની એજે જો તમે એજ્યુકેશન ડ્રોપ કર્યું હોય કોઈક કારણથી, અને ઈચ્છા હોય ને તો તમે ડેફિનેટલી કરી શકો છો. પોતાની જાત પર વિશ્વાસ રાખો, હિંમત રાખો અને સપોર્ટ તો તમને બધી રીતથી મળી જ જશે. ભગવાન બેસેલા છે, એ કોઈક ને કોઈક રીઝનથી અથવા તો કોઈક ને કોઈક કારણ તમારા પાસે આવીને તમને સપોર્ટ આપશે જ આપશે, જેમ કે મને મળતો છે હમણાં.
હા.
એટલે એ મગજમાં વિચાર નહીં લાવવાનો કે મને કોણ કેવી રીતે અને કોઈ જજ નથી કરવાનું, સમજી લઉં. તમે એવું વિચારશો કે મને કોઈ જજ કરશે તો હું થશે, અને એવું નહીં થાય. બધા પોતપોતાની લાઈફમાં કંઈક અચીવ કરવા માટે જ આ દુનિયામાં આવ્યા છે અને એ લાઈફમાં ફોકસ કરીને તમે કરશો તો તમને પણ અગાડી વધી શકો છો, ડેફિનેટલી વધી શકો છો.
ઓકે. તો આની સાથે છે ને એક ક્વેશ્ચન મને બીજો યાદ આવે છે કે 10 વર્ષનો ગેપ હતો 10thની એક્ઝામ ને 12thની એક્ઝામ.
યસ.
તો પેલું એક વર્ષો સુધી ભણતા હોય ને તો એક આદત પડી ગઈ હોય લખવાની, વાંચવાની.
યસ.
તમને આ ચેલેન્જ નહીં આવી કે એક આદત છૂટી ગઈ હતી તો કેવી રીતે કર્યું પછી?
એક્ઝેક્ટલી. ના ના, આના માટે મને ચેલેન્જ ડેફિનેટલી આવ્યું અને હું કન્ટિન્યુઅસ મોર્નિંગમાં 4 વાગે ઉઠી જતી હતી અને 4 વાગે ઉઠીને ખાલી લખવાની જ પ્રેક્ટિસ કરી છે.
હા.
કેમ કે એટલા બધા મોટા મોટા ક્વેશ્ચન આન્સર હોય છે ને કે આપણને પણ એમ થાય કે આ કઈ રીતે કરીશ, પ્રેક્ટિસ હશે તો જ હું કરીશ.
હમ.
અને હું સવારે 4 વાગ્યાથી 6:30 વાગ્યા સુધી પહેલા એનો ક્વેશ્ચન આન્સર કરતી અને પછી એ લખતી હતી.
હા.
અને લખવાથી પછી મારો બેઝ લેવલ ક્લિયર થયો અને પછી હું એક્ઝામ ટાઈમે પરફેક્ટ રીતે કરી શકી.
હમ. ને વાંચવાની જે આદત છૂટી ગઈ હોય તેમાં કોઈ ફરક?
હા, વાંચવાની, ના ના, વાંચવાની હેબિટમાં એવું હતું કે હું પહેલાથી બુક્સ રીડિંગ કરતી હતી, મને એ હેબિટ હતી. એટલે મને બહુ વાંધો નહીં પડ્યો કે મને વાંચવામાં બોરિંગ લાગ્યું છે એવું બધું.
એ યસ.
એટલે એના માટે મને મારી હેબિટ મને કામ લાગી કે હું.
કામ લાગે.
યસ.
ઓકે. તો આ છે મમતાબેનની સ્ટોરી, જે ખરેખર યંગ એજ પર એવું જરૂરી નથી કે બધાને જ સ્ટડીઝના ઓપ્શન મળતા હોય છે. એમને ચેલેન્જ આવી તો અમુક સમય પછી પણ પોતાનું સપનું પૂરું કર્યું અને પોતાનું સ્ટેન્ડ લીધું કે મારે ભણવું છે, હજુ પણ પોતાનું સ્ટેન્ડ લેવાના છે કે મારે એક બિઝનેસ કરવો છે અને જે સપનાઓ પહેલાં રહી ગયા છે કંઈ વાંધો નહીં, હવે પૂરા કરીશ.
એક્ઝેક્ટલી.
તો મમતાબેનની આ વાત ગમી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, તમારા જેવા લોકોને શેર કરજો અને આ જ ટાઈપની સ્ટોરી સાંભળવી હોય તો એક નોટિફિકેશન બેલ હોય છે તેને પ્રેસ કરી રાખજો, જેથી નવા નવા હાઉસવાઈફ ગેસ્ટ જે આવે પોતાની સ્ટોરી કહે, પોતાની લાઈફ વિશે જણાવે અને તમને પણ એમાંથી કંઈ ને કંઈ શીખવા મળે.
એક્ઝેક્ટલી.
કંઈક આ સ્ટોરીમાંથી ગમ્યું હોય તો કમેન્ટ કરજો. તમે પાર્ટિસિપેટ કરવા માંગતા હોય તો પ્લીઝ એના માટે પણ કમેન્ટ કરજો. રજિસ્ટ્રેશન ફોર્મ હું તમને મોકલીશ. ઇન્સ્ટાગ્રામ પર આપણું રજિસ્ટ્રેશન ફોર્મ લિંક છે. ઇન્સ્ટાગ્રામ આઈડી છે purvi_nimish.
હું એ આઈડી આપણા વિડીયોની નીચે મૂકી દઈશ, જે લોકો ઇન્સ્ટાગ્રામ પર ફોલો નથી કરતા ત્યાં કરી શકે છે, જેના લીધે ત્યાંથી પણ તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને આ ટાઈપના બીજા લર્નિંગ સેશન માટે પણ તમે આપણી ચેનલ પર ફોલો કરીને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો thank you so much Mamta, તમારી સ્ટોરી અહીંયા શેર કરવા માટે. એટ the end તમારા તરફથી કંઈ બાકી હોય તો તમે ચોક્કસ કહી શકો છો.
Thank you so much Purvi ma'am, મને આટલું સારું પ્લેટફોર્મ આપવા માટે, જેના થકી હું મારી સ્ટોરીને આટલી ઇઝીલી અને આટલી કન્વિનિયન્ટ તરીકે એક્સપ્લેન કરી શકી.
Okay.
હું ખૂબ જ આભારી છું તમારી. મને લાઈફમાં એવું હતું કે મારે કંઈક કરવું છે અને કંઈક બનવું છે, જે આજે હું એ અચીવ કર્યું છે. મને એવું ફીલ થયું છે કે હું આજે અચીવ કર્યું છે કે આજે હું આ સંદેશ 10,000 લોકોને જશે અને 1000 લોકોમાંથી 100 લોકો પણ કંઈક નવું શીખશે ને, તો એના માટે હું મારી પોતાની જાતને આભારી માનીશ. Thank you so much મને આટલું સારું પ્લેટફોર્મ આપવા માટે અને ઇન્સ્પિરેશન બનવા માટે.
Most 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 welcome. તમને કોઈ ફરક લાગે છે ફિલિંગમાં? સ્ટાર્ટ કર્યું અને હવે પૂરું થયું, કેવું લાગે?
યસ, ડેફિનેટલી, ડેફિનેટલી.
કેવું લાગે?
મને સ્ટાર્ટિંગ કર્યું ત્યારે બહુ નર્વસનેસ લાગતી હતી અને what I speak I don't know.
હા, ઓકે.
ઘણા બધા થોટ્સ ચાલતા હતા માઇન્ડમાં કે કઈ રીતે ફિનિશ કરીશ, કઈ રીતે કરીશ, પણ બહુ સરસ, બહુ ઇઝીલી અને બહુ ફાઇન પત્યું. એના માટે thank you so much.
Okay, fine. તો બસ આવું જ હોય છે સિમ્પલ. જે લોકોને થોડો થોડો ડર લાગતો હોય તે લોકો પણ, જે મમતાબેન થોડા ડર સાથે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું તે રીતે કરાવી શકો છો. અને લાઈફમાં કંઈ પણ કરવા જઈએ ને થોડો ડર તો લાગતો જ હોય છે. ફર્સ્ટ Time લાગે, સેકન્ડ ટાઈમ તો એ ડર ગાયબ થઈ જતો હોય છે.
Exactly.
તો બસ તમે પણ આવો, જોડાઓ અને આ રીતે તમારી સ્ટોરીને શેર કરો. અને આપણે ફરીથી મળીશું નવા એપિસોડ સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી enjoy your life, good bye, take care.